નમસ્કાર મિત્રો, હું છું સંજય તંતી, મિરેકલ ફેમિલી વેલફેર તરફથી. અમે લોકો બધી જ પ્રકારના ઇન્સ્યોરન્સ તથા ઇન્વેસ્ટમેન્ટમાં સર્વિસ આપીએ છીએ. આપણે બહુ ખુશ થઈએ કે કોઈ શુભ કાર્ય નક્કી થાય તો એવું બોલીએ છીએ કે લાપસીના આંધણ મૂકો. હું તમને એમ કહું કે રાજકોટ જેવા સૌરાષ્ટ્રના પાટનગરમાં આગામી જાન્યુઆરી મહિનામાં GPBS બે હજાર ચોવીસ એટલે કે દેશ કા એક્સ્પો યોજાવાનો છે, જ્યાં સ્ટાર્ટઅપથી લઈ જાયન્ટ ઇન્ડસ્ટ્રીને ગ્લોબલ પ્લેટફોર્મ મળવાનું છે. તો તમે ખરેખર લાપસીના આંધણ મૂકશો ને? તો અત્યારે જ મૂકી દેજો. આખા વિશ્વમાં જેમની નામના છે એવા આપણા ગૌરવશાળી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા વેપાર ઉદ્યોગને દુનિયાભરમાં પ્રથમ ક્રમે જોવા માંગે છે ને એ શક્ય પણ છે, કેમ કે આપણા ઉદ્યોગકારોમાં પોટેન્શિયલ તો છે જ. એને યોગ્ય માર્ગદર્શન, મંચ અને ખરીદાર મળે એટલે તેઓ સડસડાટ આગળ નીકળી જવાના, એમાં કોઈ શંકા નથી. આપણે સૌ સફળતાના શિખરે પહોંચીએ એટલા માટે તો દેશ કા એક્સપોમાં અનેકવિધ દેશોના નામી ઉદ્યોગવીરોનું માર્ગદર્શન મળશે. ત્રીસથી વધુ દેશોના ખરીદારો અને ભારતભરમાંથી દસ લાખથી વધુ મુલાકાતી આવશે તથા જુદી જુદી કેટેગરીના અગિયારસોથી વધુ સ્ટોલ પણ ખરા. હવે તમે જ કહો કે કોઈ ઉદ્યોગને ઉન્નતિની ટોચે પહોંચવા માટે કેટલું મોટું પ્લેટફોર્મ બનશે આ એક્સપો. મારી વાત સાંભળો, હું તો એક્સપોનો હિસ્સેદાર બની ગયો છું, તમે પણ બની જાઓ. Thank you.